मैं तुम तो भूत तली पापे एक ने पेटित के माल पे लेते दाती अरे तुम टोटला हो का मेला आवाद तोतला है तो उसमें ता हुआ मैं तुम तो एक तो में माल पे ले दाती ना तुम चिंता ता तलता हा ऐसा कौन है वो लासे एक नहीं जो एक सौ पांच तीस मारे जाए से मारे एक सौ पांच तीस मारे जाऊं से वो तू ही मने लाई जाए एक सौ पांच मारे नहीं तू मने लाई जाने

હે બ્રધર માય ઇઝ ક્વેશ્ચન ફોર યુ યુ આર ફ્રોમ ફ્રોમ બ્રધર મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર વેરી સુંદર પ્લેસ ને ગુજરાતી નાખી ખીચડી કરી કરી બોલો તું ઇંગ્લિશ મારે હામ છે તું ઇંગ્લિશ બોલતો હો ને એ સકુડી ઉપાધિ જો આગળ તારો સકુડો બોલે તું હેમરાજ કરી આગળ જોતો ખાલી જો તું ખાલી જોયા હો બ્રધર વેર ડુ યુ વેન્ટ ટુ ગો આઈ એમ ગોઈંગ ટુ ભુજ ખલીફા છઠ્ઠા મહાલ વાહ સકુના વાહ તારો ઇંગ્લિશ તો એક નંબર નું ઇંગ્લિશ બોલો છો તું એ માડી તને કે મારો ઇંગ્લિશ બોલતા આવડે છે બ્રો યુ આર સ્પીકિંગ વેરી બેડ ઇંગ્લિશ એ સકુડા હું કહી છે એ એમ કહી છે કે એને મારો અંગ્રેજી બહુ ગમી છે અને મજા આવી ગઈ

એને હિન્દી આવડે અમને બધાય ને ગુજરાતી આવડે ને મરાઠી આવડે ને ઇંગ્લિશ આવડે ને બધું આવડે અમને મારી સકુરા આમ તો જો આ તો આપરા કાઠિયાવાડી ની કા હું તો ખરો ઈ કઈ બાસુના છે ને એનું ગામ તો પૂછ તો એ ભાઈ તને ગુજરાતી આવડે છે તો તું પેલા કેમ નો બોલ્યો એ હારું હારું ભાઈ બધું જવા દે ને તું એમ કે કે તું ક્યો ગામ નો છો એ મારું ગામ જસડણ છે ને હું હીરાબાગ રહું છું એલા લે તું તો આપણા ઘર પાસે જ રહેશે હું ઈ બાજુ જ રહું છું એ સારું સારું લે આપણે બહુ સારો અઠવાડો થઈ ગયો ને હવે જો અમારે જવાનું છે એકસો ને પાંત્રી માં મારે તો તારે આવું છે પણ એમાં એવું છે કે હવે ઉપર જાવ તો છ હજાર રૂપિયા બે જણ ની ટિકિટ થાય મારી પાસે એટલે ઉપાધિ હું કરો આપડે આજુ બાજુ રહી જાય તો કે તમ તાર ઉપાધિકાર હું તને લઈ જાવ ઉપાધિકાર માં મોજ કર નહીં શકું પછી રૂપિયા માંગવા આવે ને પછી ડબલ રૂપિયા કરી માંગવા આવે આપણે કોઈનું એમ ઉસીના લઈને કઈ કરવાનું થતું નથી ક્યાંય આપડે ફરવા જવાનું થતું નથી એમ

એ સકુડ હા એટલે હા ખોટાડી નો સોતુ હો મને બધી હોય તારી ઘર રમત બધી સમજાઈ ગઈ છે તારે મને ક્યાંય ફેરવવી નથી ને એટલા બધા તારા બાણા છે આશી વાત છે મારો વરય છે એવો જ છે મને ક્યાંય ફેરવવી ન હોય ને એટલે કેટલાય બાના આવડે એ કઠણાઈ મારી કે તમારી યારે મારા લગન થયા એ આશીવાત છે ભાઈ મારી કઠણાય જ છે એ આ બધાને છે ને ગમે એટલું ફેરવી ગમે એટલું લઈ દે પણ ગણજ નથી જરાય આપણો ગણજ નો કરે એ આશીવાત છે ભાઈ આશીવાત છે તારી હું લગન થઈ ગયા કે તારા

પણ એક કે દી અમારો હારો નથી ગયો આયા દી ઉગે ના એ મારી આને બાંધ્યો નથી અને આયા આયા આખો દી બાંધવામાં દી જાય છે અમારા ક્યાંય અમે ફર્યા નથી ફરવાનું નામ લઈ એટલે બાંધવા મળે કાક લેવાનું નામ લઈ એટલે બાંધવા મળે હજી ઉધી જો 10 દી થા ફરી છે પણ હજી ઉધી કાઈ વસ્તુ મને લઈ નથી દીધી કંટારી ગયો હવે તમારા લોકોથી થી મે મે ચાલ્યો ઇન્ડિયા એમ મે બી કંટાળી ગયો છા આ લોકોથી મારે બી ઇન્ડિયા જવું છે આ ગાંડી નો સુરતી કેમ બોલવા મે

ए, थी आ, जरा भोलती ओ, और मेरा भेजा काम नहीं कर रहा है अभी तुम्हारा लोगो को प्रॉब्लम क्या है मेरे को वो समझ नहीं आता तुम लोग इधर आते हो और जोर जोर से चिल्लाते हो तुम लोग शांति नहीं रख सकते क्या वही तो मैं बोल रहा हूँ तुम लोग धीरे धीरे बात करो ना तुम को क्या वाधा क्या है ये हमारा शादी करके हमारा मगज बॉन्ड हो गया है बॉन्ड वो तो हबी भाई तुमको एक बात कहना है मेरे को तुम सीधा जाओ और डाबा जाके होड़ी जाओ हसी बात है तुम लोग हमारे हमारी बातों में तमे केम दखलगिरी करो सो ये हमारा प्रेम है और हम बता ऐसे ही हमें हमें बातों करगी सही ये कौन सी भाषा है एक जापट बेगा लार हो जाएगा तुम्हारे मोढे में इधर से चला जा वरना જીતના દાત તા દિ રહ ચમક રહ સારંગેર દૂસરી બાર દખલ બખલ ગીરી ક્યા તો તુમરે હાથ હૈ ના પંજા તીન હાથ હે તીન ઇંગલી વાળા કાટકે તેરે મુહ મે રખ દુગા ભાઈ તુમલો યા બોલ રહે શરમ નહી આતા ક્યા બોલતે ચલા જ ભાઈ ઇધર થી ખોટા ક્યાં મગજ મારી કરતા હે

એલા ભાઈ રાવા દે કોણ મગજ મારી કરે આ બાયો આરે 135 માં વાળા જાય ને આખો ડુબઈ બતાવી દે આ લોકો ને મોસ કરે માઈ ગયો 6000 રૂપિયા નું જોતા આપણે એ સકુડો મને દુબઈ દેખાડવા લઈ જાય છે એ વા સકુડા જો એમ જ હોય આપણે ક્યાંક ફરવા જાય ને તો એમ ફેરવવાનું હોય એટલે બરા લોશિયા વેડા ન હોય કરવાના હા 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 કેસા લગા મેરા મજાક ચકોડી હું તો ખાલી તારી યાર મજાક મસ્તી કરતો હતો હું તને દુબઈના ના ટોચમાં એકદમ ઉપર હોટલ છે એક જોરદાર ત્યાં જવાનું છે તું ઉપાધીકર માં તને એકસો પાંત્રી માં નહીં પણ એકસો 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 એક હજાર ઉપર જેટલા માર છે ને એકદમ છેલ્લા માળે લઈ જવાનું છે

મમી ભાઈ ની કેટલી મજા આવી ગઈ હતી તઈ મજા તો આવે ને કેક આપી થી ને નાસ્તો કર્યો થો ને બધા મહેમાન આવ્યા થા ને કેમ નો મજા આવે હેલો ગાઈસ શું વાતો કરો છો મમી જાવ આ ભુંદરી ની કેવા વાળ કરીને આવી છે ઈ વેહ કોઠી ની ને વેહ કાઠા સિવાય થોડો ધંધો છે એની ફૂજુ જેવી થઈ છે એની ફૂજી તે નતનવા વેહ કાઠા કરતી કાલે ઠગમાં આવી થી તોય હકની બેહતી થ્યો નટ નવ હું ભરાવા કરતી થી ઝડબાળ્યુ સીપડાળ્યો એ લખોડી આવા વાળું કરી ન હોય હસ હારી ની લખતા હું ભૂંડી ની એ મમ્મી મને એમ થયું કે હવે મારી પણ સગાઈ થશે તો મારી સગાઈ થાય એ પહેલા હું મારે જે શોખ પૂરા કરવા હોય એ કરી લઉં ને એટલે મે આવા વાળ કરાયા ભૂંડી લખશો હા એટલે હા ભૂંડી ની લખશો સાની મને બહેની મંદર્યું તમારી ફોયુની સેમ એક ધારો લખારો ચાલુ હું રાખો છો મજા સિવાય કાઈ આવડે છે તમારી ફોયુની જેમ

હા મમ્મી એવી ની છે આજે ફૂલ નો ફોન આવ્યો ને તો એનો જ લવાર હાંસો રાખતી હતી અને એનો એક કક્કો હાંસો જ રાખે ક્યારે આવ્યો છો તારી ફૂઈ નો ફોન કેમ કોઈ કેતું નથી મને તો કેવું તો પડે ને તમારે મને ફૂઈ નો ફોન આવ્યો છે હું કામ હતું એનો હા મમ્મી ફૂઈ નો ફોન આવ્યો તો ને એ પૂછતા હતા કે કુમકુમ પગલા ક્યારે કરવાના છે હવે એને આખા મલકની પંચાત ના આખા મલકની ઉતાવળ આ કુંખું પગલા ક્યારે કરશું આપણે નકી કરી નાખશું ને એને ફોન કરશું એને હું કધી બળેરાની બધી પંચાત કરવાની જરૂર યા બેઠી બેઠી એ એને ઘરની તો માવડ ક્યાંણે પણ આપણી માવડ ક્યાંણે એ મમ્મી ફૂઈનો ફોન આવ્યો થો ની કહેતા થા કે કુંખું પગલામાં ઉતાવળ રાખજો મોડું ન કરતા અને બધું હરખોથી થઈ જાય એમ કરજો બધી તૈયારી કરી રાખજો પેલેથી એમ બધું ઈ આપતા હતા તઈ ખમણ તો આપેસ ને બહુ ડાઈની ની રહી ને એમ થાતું છે ને કાઈ બધા ગાંડીના જ ભેગા થ્યા છે કુમ કુમ પગલા એમ કઈ થોડા થાય ઘડીક વારમાં અહીંયા ફર જોવી પડે ને બધા બોલાવવા બધા નાસ્તા કરાવવા બધા બેહાડવા ફેર થાય ત્યારે કરાવશું કુમ પગલા અને ભલે ઉતાવળી ની ઉસી ની થાતી થયા કરે આપડે કઈ કે એમ કરવાનું થાતું જ નથી બટ મોમ હું બહુ જ એક્સાઇટેડ છું ભાભી ક્યારે આપડી ઘરે આવશે ઇંગ્લિશવાળીની થતી ગુજરાતીમાં ફેટની કુમકુમ પગલાની કંઈ ઉતાવળ નથી મારે જરાય ફેરને બધું જવું પડે ને આ ઘડીને કુમકુમ પગલા કરાવી તો એને અહીંયા ડ્રેસ લઈ દેવા જોઈએ કટલેરી લઈ દેવી જોઈએ બધું કરવું જોઈએ હાથમાં પૈસા દેવા જોઈએ અને બધાને ભેગા કરવા જોઈએ બધાની નાસ્તા કરાવવા જ હોય બધું કાઈ એમ ન થાય ઈ તો વળી નથી નવા નથી નવા ફોન કર્યા કરે અને હળીઓ ભરાવ્યા કરે કે આમ કરો ને તેમ કરો ને પંચાતું કહેરા કરે ને પોતાના ડાપણ દેખાયના કરે આપણે કાંઈ કોઈ કંઈ એમ કરવાનું થતું નથી જે દિફેટ થાય ને જે દરે કરવું છે ને તે કરી જેને હું શું થવું હોય ઊંસા થાય ની થાય હોય નિશા થાય જેને જેમ કરવું એમ કરે હું મારે કરવું છે ને એમ જ શું કરી